નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
રાજસ્થાનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વૈશ્વિક રોકાણ સમિટમાં કહ્યું કે રિફોર્મ પરફોર્મ ટ્રાન્સફોર્મના મંત્રને અનુસરીને ભારતે જે વિકાસ સાધ્યો છે તે દરેક ક્ષેત્રમાં દેખાઈ રહ્યો છે. આજે વિશ્વના દરેક નિષ્ણાત, દરેક રોકાણકારો ભારતને લઈને ઉત્સાહિત છે. સુરક્ષા દળોએ મળી આવેલી શંકાસ્પદ વસ્તુઓનો કર્યો નાશ. શ્રીનગર બારામુલ્લા નેશનલ હાઈવે પર શંકાસ્પદ બેગ મળી આવતા સુરક્ષા દળો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેનો નાશ કર્યો હતો. યોગી સરકાર પ્રયાગરાજ મહાકુંભ બે હજાર પચીસને ભારતીય સંસ્કૃતિ અને એકતાનો વૈશ્વિક પ્રતીક બનાવવા માટે પ્રતિબદ્ધ છે. આ અન્વયે શહેરી વિકાસ અને ઉર્જા મંત્રી અરવિંદ શર્માએ અમદાવાદમાં મહાકુંભ બે હજાર પચીસના પ્રચાર માટે એક વિશાળ રોડ શોનું આયોજન કર્યું. તેમણે આ કાર્યક્રમને ભારતની વિવિધતામાં એકતાનું અનોખું ઉત્સવ ગણાવીને Gujarat ના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને Gujarat ના નાગરિકોને પ્રયાગરાજ મહાકુંભમાં આવવાનું આમંત્રણ આપ્યું. હવે મૈથિલી અને સંસ્કૃતમાં પણ ભારતીય બંધારણ વાંચી શકાશે. માર્ચ બે હજાર પચીસ સુધીમાં તમામ બાવીસ અનુસૂચિત ભાષાઓમાં પણ થશે ઉપલબ્ધ. કાયદા અને ન્યાય મંત્રાલયે આ વાત જણાવી. ભારે હિમવર્ષા બાદ કાશ્મીરના વિવિધ ભાગોમાં પથરાઈ બરફની સફેદ ચાદર. બડગામના પ્રવાસન સ્થળ દૂધ પથરી ખાતે વાહન ચાલકો બરફથી ઢંકાયેલા રસ્તા પર વાહનોને નિયંત્રિત કરવા માટે કરી રહ્યા છે સંઘર્ષ. સિરિયાના પૂર્વ રાષ્ટ્રપતિ બશર અલ અસદ દેશ છોડીને ગયા બાદ લેબનોન અને જોર્ડનમાં આશ્રય લીધેલા સિરિયન નાગરિકો દેશ પરત ફરી રહ્યા છે. રવિવારે અનેક તસવીરો તેની સામે આવી રહી છે, જેમાં સિરિયન નાગરિકો આ બંને દેશોમાં સિરિયા સરહદથી પ્રવેશતા જોવા મળ્યા. દિલ્હીની ચાલીસથી વધુ શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. આ ધમકી મળતા જ સ્કૂલના તંત્રએ શાળા ખાલી કરાવી હતી અને બધા જ વિદ્યાર્થીઓને સુરક્ષિત ઘર પરત પહોંચાડ્યા હતા. પોલીસે આ અંગે તપાસ શરૂ કરી હતી. આ ધમકીઓ નકલી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. કુંભ મેળા બે હજાર પચીસની તૈયારીઓ ચાલી રહી છે પૂરજોશમાં. નવું પચીસો પથારીનું જાહેર આશ્રય સ્થાન સ્થાપિત કરવામાં આવ્યું છે. ભક્તોને રહેવા માટે આવશ્યક સુવિધાઓથી સજ્જ જાહેર આશ્રય સ્થાન સ્થાપિત કરવાનો ઉદ્દેશ અહીં આવતા યાત્રાળુઓને આધુનિક સુવિધા મળી રહે તે છે. રેલવે મંત્રીએ પ્રયાગરાજના પાંચ રેલવે સ્ટેશનનું કર્યું નિરીક્ષણ. મહાકુંભ માટે ત્રણ હજાર સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. મહાકુંભ બે હજાર પચીસ દરમિયાન કુલ તેર હજાર ટ્રેનો દોડશે. ભારત નેપાળ સાંસ્કૃતિક મહોત્સવ લુંબિનીમાં આયોજિત મહોત્સવની બીજી આવૃત્તિમાં ભારત અને નેપાળની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને પરંપરાની ઉજવણી કરવામાં આવી.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.